હવે માન્ય નરેન્દ્રભાઈના મંત્રીમંડળની અંદર શ્રી CR Patil કેન્દ્રના કેબિનેટ મંત્રી બન્યા છે, એટલે કેન્દ્રના કેબિનેટ મંત્રી તરીકે આખા દેશની જવાબદારી એમની પાસે છે. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે પણ સંગઠનની કામગીરી જવાબદારી અત્યારે તેઓ સંભાળી રહ્યા છે. એટલે આ બંને જવાબદારીમાંથી હવે પ્રદેશની જવાબદારી જ્યારે કેન્દ્રનું અમારું મોવડી મંડળ જ્યારે જે યોગ્ય નિર્ણય કરશે એ વખતે જે જગ્યા થશે એના ઉપર નવા અધ્યક્ષની અમારું કેન્દ્રનું મોવડી મંડળ જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે નિમણૂક થશે.
ભાજપની કારોબારી બેઠક થઈ રહી છે સાળંગપુર ખાતે અને ત્યાં જે બેઠક થઈ રહી છે એનો આ બીજો દિવસ છે અને ઘણા બધા અલગ અલગ સમાચારો આવે છે. ક્યારેક મંત્રીઓના નિવેદન આવે છે તો ક્યારેક પ્રદેશ અધ્યક્ષ એવું કહે છે કે મને હવે મારા હોદ્દા પરથી મુક્ત કરો. CR Patil આજે પોતાના ભાષણ દરમિયાન કાર્યકર્તાઓ, મંત્રીઓ અને જે પણ ત્યાં હાજર હતા એ બધા જ ભાજપના નેતાઓને કહ્યું કે મેં હાઈકમાન્ડને તો કહ્યું જ છે, તમને પણ હું વિનંતી કરું છું કે મને મારા હોદ્દા પરથી હવે મુક્ત કરો. CR Patil લોકસભાની ચૂંટણી જીત્યા બાદમાં તેમને જળસંચાર મંત્રી મંત્રાલય સોંપવામાં આવ્યું અને પછી હવે બે હોદ્દા CR Patil કેવી રીતના સંભાળી શકે, કારણ કે હવે દિલ્હીના ફેરા છે એ વધી ગયા છે. સંસદમાં પોતાનો અને ગુજરાતનો અવાજ ઉઠાવવાનો છે, એ બધાની વચ્ચે ભાજપ અધ્યક્ષ તરીકેનું પદ સાચવવું અને એ પદ માટે કામ કરવું એમના માટે અઘરું બની શકે છે. એટલે CR Patil આજે ખુલી અને નેતાઓને કહ્યું છે કે મને મારા પદ પરથી મુક્ત કરો. કારોબારી બેઠકમાં એમએલએ પણ આવ્યા છે, મંત્રીઓ પણ આવ્યા છે, સીએમ પણ ત્યાં છે અને આ કારોબારી બેઠકમાં આગામી ચૂંટણીમાં શું કરી શકાય અને પંચાયતની ચૂંટણીને બધું આવે જ છે એની રણનીતિ ઘડવામાં આવશે. કેન્દ્રમાંથી પિયુષ ગોયલ પણ ત્યાં હાજર હાજર રહ્યા છે, ત્યાં આવ્યા છે, એટલે રણનીતિ બનાવવામાં આવશે. પણ બધાની નજર આ બેઠક પર એટલે હતી કારણ કે આ બેઠકમાં CR Patilની જગ્યાએ કોને રાખવા, કોને અધ્યક્ષ બનાવવા એની ચર્ચાઓ થવાની હતી. આજે બીજો દિવસ છે એટલે આજે છેલ્લો દિવસ છે, બે દિવસની એ કારોબારી બેઠક હતી. બીજા દિવસે એટલે આજે નહીં તો કાલે એક બે દિવસમાં હવે નામ ફાઇનલ થઈ જશે. આજે બધી જ રીતના મનોમંથન કરવામાં આવશે કારણ કે રાહુલ ગાંધીએ બે વાર એવું નિવેદન આપ્યું છે કે ગુજરાત ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે, એટલે એ પણ વિચારવાનો વિષય છે. જેને પણ પદ આપવામાં આવશે એ બહુ જ બધું જોયા પછી પદ આપવામાં આવશે, કારણ કે લોકસભામાં જે હેટ્રિક બનાવવાનું જે સપનું હતું ભાજપનું એ ન થઈ શક્યું અને રાહુલ ગાંધીનું આ નિવેદન અને ગુજરાતમાં જે કકળાટ ચાલી રહ્યો છે એ બધું જ જોતા કોને અધ્યક્ષ બનાવે છે એ ખબર નથી, પણ કારોબારી બેઠકમાંથી ઘણા બધા આવા નિવેદનો આવી શકે છે. આગળ જતા નીતિન પટેલે પણ પોતાના નિવેદનમાં એવું કહ્યું કે CR Patil બે હોદ્દા અત્યારે ન સંભાળી શકે, બે હોદ્દાને પૂરતો સમય ન આપી શકે, એટલે અધ્યક્ષ તરીકે કોઈ બીજાનું નામ સામે આવશે. કોનું નામ સામે આવશે એ ખબર નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું કહેવાય કે અનપ્રિડિક્ટેબલ હોય છે, એટલે એ જે નેતાઓના નામ આપણા મગજમાં ચાલતા હોય એનાથી કંઈક નવું નામ જ આવી શકે છે. સી આર પાટીલની જગ્યાએ કયા નેતાને સ્થાન મળે છે એ જોવાનું રહ્યું. પણ કારોબારી બેઠકમાંથી જે દ્રશ્ય આવ્યા છે, જે નેતાઓના નિવેદન આવ્યા છે તે સાંભળીએ.
ભારતીય જનતા પક્ષના બંધારણ પ્રમાણે દરેક સંગઠનની કમિટીઓ, પછી તાલુકાની હોય, જિલ્લાની હોય, રાજ્યની હોય કે રાષ્ટ્રીય કક્ષાની હોય, એની નિયમિત રીતે બેઠકો યોજવામાં આવે છે અને એના પ્રમાણે જ આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષની પ્રદેશ કારોબારીની બેઠક સારંગપુર મુકામે હનુમાનજી મહારાજના ચરણે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય યોગી મહારાજજીના પવિત્ર ધામની અંદર અહીંયા યોજવામાં આવી છે. અને આજે અને આવતીકાલે બંને દિવસ દરમિયાન અમારા ભારતીય જનતા પક્ષના દરેક અપેક્ષિત કાર્યકરો, હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને દરેક મોરચાના હોદ્દેદારો એમાં ઉપસ્થિત રહેશે. અને આ બે દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. પક્ષ દ્વારા પણ જે ઠરાવ રજૂ કરવામાં આવે એના ઉપર ચર્ચા કરવામાં આવશે અને આગામી કાર્યક્રમો વિશે પણ ચર્ચા કરી અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા જે પ્રજાલક્ષી કાર્યક્રમો, યોજનાઓ ચલાવવામાં આવે છે એની વિસ્તૃત માહિતી પ્રજા સુધી પહોંચે અને દરેક નાગરિક એનો પૂરતો લાભ લે એ માટે અમે સક્રિયતાથી અમારું સંગઠન જે કામ કરે છે એમાં વધુ વેગ આપીશું અને પ્રજાની વચ્ચે જવાનું, સંગઠનને મજબૂત બનાવવાનું કામ આ કારોબારી દ્વારા અમે કરીશું.
નીતિનભાઈ, આ કારોબારીની અંદર કાર્યકારી પ્રદેશ અધ્યક્ષની પણ કઈ ચર્ચા કે કઈ થવાની વાત છે, શું કહેશો?
જો પ્રદેશ અધ્યક્ષ તરીકે અત્યારે માનનીય સી આર પાટીલજી છે. સી આર પાટીલના નેતૃત્વમાં ગુજરાતમાં જે ચૂંટણીઓ યોજાઈ એ બધી ચૂંટણીઓમાં, કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી હોય તો એ વખતે એકસો ને છપ્પન ધારાસભ્યો ગુજરાતમાં ભાજપના ચૂંટાયા. ત્યાર પછી તો પાંચ નવા ધારાસભ્યો ભાજપમાં ઉમેરાયા. એ સિવાય જે જે ચૂંટણીઓ તાલુકા, જિલ્લાની કે નગરપાલિકા, કોર્પોરેશનની યોજાઈ એમાં પણ ભાજપનો ભવ્ય વિજય થયેલો. તાજેતરમાં જે લોકસભાની ચૂંટણી યોજાઈ એમાં પણ ગુજરાતમાં પચીસ લોકસભા સીટો ઉપર ભાજપના ઉમેદવારો લાખો મતોની બહુમતીથી વિજય થયા છે. શ્રી સી આર પાટીલજી પણ લાખો મતથી વિજય થયા છે. માનનીય અમિતભાઈ શાહ પણ લાખો મતોથી વિજય થયા છે. ત્યારે સ્વાભાવિક હવે માન્ય નરેન્દ્રભાઈના મંત્રીમંડળની અંદર શ્રી સી આર પાટીલ કેન્દ્રના કેબિનેટ મંત્રી બન્યા છે, એટલે કેન્દ્રના કેબિનેટ મંત્રી તરીકે આખા દેશની જવાબદારી એમની પાસે છે. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે પણ સંગઠનની કામગીરી જવાબદારી અત્યારે તેઓ સંભાળી રહ્યા છે. એટલે આ બંને જવાબદારીમાંથી હવે પ્રદેશની જવાબદારી જ્યારે કેન્દ્રનું અમારું મોવડી મંડળ જ્યારે જે યોગ્ય નિર્ણય કરશે એ વખતે જે જગ્યા થશે એના ઉપર નવા અધ્યક્ષની અમારું કેન્દ્રનું મોવડી મંડળ જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે નિમણૂક થશે.
અધિકારીઓ, પદાધિકારીઓ સૌ આજે કારોબારીમાં જે કાંઈ ઠરાવો થશે અને અંદર ભાગ લેવાના છે, ત્યારે સાથે સાથે કષ્ટભંજન દેવના પણ બધા પદાધિકારીઓને દર્શનનો લાભ મળવાના છે, આશીર્વાદનો પણ લાભ મળવાનો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજની આ પ્રદેશ કારોબારીથી ઉત્સાહિત છે અને ઉત્સાહમાં છે.
બોટાદ જિલ્લાના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ આ સૌ મહેમાનોને આગતા સ્વાગતા અને સ્વાગત વ્યવસ્થામાં જોડાણા છે. કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને સાળંગપુરની આ પવિત્ર ધરતી પર એક નવી ઉર્જા અને નવી ઉમંગ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિસ્તારમાં જશે.